સિંધરોટ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સભાસદોને છેલ્લા એક વર્ષથી બોનસથી વંચિત રખાયા હોવાના તેવા આક્ષેપ છે. પ્રમુખ પાસે બોનસ માંગતા જ ડેરી બંધ કરી દેવાની ધમકી પણ આપવામાં આવી છે. પશુઓનો ખોરાક પણ પડ્યો પડ્યો કોવાઈ ગયો છે. જીવાતવાળો ખોરાક પશુઓને આપવામાં આવી રહ્યો છે, ત્યારે ફૂડ પોઈઝનથી પશુઓના મૃત્યુ પણ થવાની ભીતિ છે. ડેરીમાં ફાયર સેફ્ટીનો પણ અભાવ છે. ડેરીનો કેટલાક હિસ્સો બારોબાર શ્રમિકોને રહેવા માટે આપી દેવામાં આવ્યો છે.
આ સિંધરોટ ગામની નવી બનાવેલી ડેરી છે. તે પ્રમુખ નિજામા ગણપતભાઈ દ્વારા પોતાનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હોય છે. એ પોતાના કન્સ્ટ્રક્શનના કામના લીધે એની જગ્યાની ફાળવણી પોતે જ કરી દીધેલી છે. કોઈ કમિટી સભ્યોને કે કોઈને જાણ કરવામાં આવતી નથી. પાણીના લીધે કે નવી ડેરી બનાવી છે, ત્યાં આગળ જે જૂની ડેરીમાં પાણી, વરસાદનું પાણી આવી જાય છે નદીનું, એના કરતાં નીચો વિસ્તાર આવ્યો છે, એમાં પાણી જલ્દી ભરાય જાય. તે છતાં ઓછામાં ઓછા 10થી 15 લાખ રૂપિયાની ડેરી બનાવી અને પોતે જ કોન્ટ્રાક્ટ લઈને આ કન્સ્ટ્રક્શનનું કામ પોતે ચાલુ કરેલું છે. એમણે જગ્યા રોકાણ રાખી છે અને આ ડેરીમાં એમણે પોતાના કન્સ્ટ્રક્શનમાં કામ કરનારા માણસો જ અંદર રહે છે અને ડેરીનો ખોટો ખર્ચો પાડે. ડેરી બનાવી એક વર્ષ થયું છે, ત્યાં પહેલાં તો ડેરી બંધ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણા સિંધરોટ ગામની નવી બનાવેલી ડેરી અને ડેરીની અંદર શું કામકાજ ચાલે છે આપણે તમને બતાવું છું. આ ડેરી છે કે ઘર છે ખબર પડતી નહીં. આ સાઉન્ડ મૂકવા માટેનું રૂમ છે. આ જે સાઉન્ડ મૂકેલા છે, આ ફ્યુઝ બધા ખુલ્લા છે, લાઈટો ચાલુ છે, ફ્યુઝ બધા ખુલ્લા છે. આ ડેરીમાં દૂધનો ટાંકો, આ કૌભાંડ જો પ્રમુખનું કૌભાંડ, ઘર બનાવ્યું છે કે ડેરી બનાવી છે ખબર નથી પડતી.
બરોબર.
આ પાણીનો ટાંકો છે, આ દૂધનો ટાંકો છે. આ દૂધના ટાંકાના લીધે ગામ લોકોને 5% જે બોનસમાં ખોટ ગઈ છે આ ટાંકાના લીધે. ટાંકો જ્યાં જૂની ડેરીમાંથી અહીંયા શિફ્ટ કરેલો છે અને અહીંયા બંધ અવસ્થામાં પડી રહેલો છે. આમાં કપડાં ધોવાય છે, તમે જોઈ શકો છો આમાં કપડાં ધોવાય છે. જો આ પાણીની પાઇપલાઇન,
એક મિનિટ, એક મિનિટ.
આ નવી બનાવેલી ડેરી, સિંધરોટ ગામની નવી બનાવેલી ડેરી. અને આ ડેરીની અંદર હવે આપણે ઉપર જઈએ. નવી બનાવેલી ડેરીની ઉપર પ્રમુખના માણસો અહીંયા રહે છે, રહેવા માટેનું ઘર બનાવ્યું છે. આ ચૂલા છે, આ જોઈ શકો છો.
બરોબર.
આ કપડાં સૂકવેલા છે. એમના મજૂરોના જે કન્સ્ટ્રક્શન કામ કરી રહ્યા છે એમનો આ ચૂલો અને અહીંયા ડેરીનું ગોડાઉન જ નહીં પણ રહેઠાણ માટેનું સ્થળ બનાવી દીધેલું છે.
સરકારી સહાય સરકાર તરફથી મળે છે, તો આ પોતાના લાભ માટે આ બનાવેલી ડેરી છે. આમાં કોઈ ડેરીનું કામકાજ ચાલતું નથી. પોતાના માણસોને રહેવા માટેનું એક જાતનું ઘર બનાવેલું છે. ભાડાનો ખર્ચ ના કરવો પડે, પોતાની ડેરીમાં કામ લાગી જાય માણસો રહેવા માટે, એના માટે આ બનાવેલું છે.
નમસ્કાર. આગળ એવું કેવું છે ગ્રાહકોનું કે જે બાનસ છે એ બાનસ ઓછું આપવામાં ગયા 4 વર્ષના, એના માટે શું આપ કહેવા માંગો?
મંડળી જે નફો કરે અને સંઘ તરફથી જે ભાવનો તફાવત મળે એ બેને મેળવીને જે નફો થતો હોય એ નફાને ગ્રાહકોને વેચવામાં આવે.
હા, બીજો એવો પ્રશ્ન છે કે અમે એકર આવીને તપાસ કરી તો પેલા ડેરીને તો બહાર જ લાગેલો છે, તો ડેરી છે કે ઘર છે એ જ ખબર નથી પડતી Media મિત્રો હોવા છતાં. તો એના બાબત તમારે શું કહેવું?
બોર્ડ તો વરસાદમાં ખવાઈને પડી ગયું છે, હજુ નવું બનાવીને મૂક્યું છે પણ હજુ લગાવ્યું નથી.
બરાબર. હવે ત્રીજો પ્રશ્ન એવું કે અમે એકર આવીને તપાસ કરતા એવું અમને જાણવા મળ્યું કે ફાયર સેફ્ટીના સાધન નથી. રાજકોટમાં અભી ધ્યાન ભાઈ એવો અચાનક ફાયર સેફ્ટીના સાધન તો પૂર્ણ થઈ ગયેલી તારીખ છે, કટાઈને પડેલા છે, તો આગ લાગે અને બનાવ બને તો સભાસદ કેવી રીતે બચી શકે એ મોટો પ્રશ્ન છે.
ફાયર સેફ્ટીના આ રે. હા,
તો આપણે શું કહેવા માંગો છો ફાયર સેફ્ટી વિશે?
સેફ્ટીના સાધન લગાવેલા છે પણ એને રિન્યુ કરવાનો બાકી છે.
હા, તો ઘણો સમય થઈ ગયેલો છે. અમે જોયું ઉપર ડેટ પણ મારેલી જોઈ છે કે 2019 જે તમે જોઈ શકો છો. આજે 5 વર્ષની, 5 વર્ષ સુધી શા માટે રિન્યુ થાય એનું કોઈ કારણ હોય?
હા, એ થઈ જશે, મેં ધ્યાનમાં દોર્યું.
હા, બીજું સભાસદોનું એવું કેવું છે, સભાસદો એવું કહ્યું કે મીટિંગ નથી થઈ, ચૂંટણી નથી થઈ કે એજન્ડા બહાર નથી બહાર. હવે આ મંડળી તરફથી શું કહેવા માંગો?
હું વારંવાર પ્રમુખને જણાવું છું.
હા, અને સભાસદોને આપ જણાવી રહ્યા છો કે નહીં જણાવી રહ્યા? સભાસદો નહીં, એના જે પેલે છે એનું તો જણાવી રહ્યા છો.
કમિટીની ખબર જ.
તો કમિટી મેમ્બર એવું કહેવા માંગે છે. બીજું એવો આપણે એક પ્રશ્ન હતો કે બરોડા ડેરીનું દાન અમે જોઈ રહ્યા છે કે આપણે હજુ જ એક સારોમાં બનાવ બન્યો, એ સારોમાં 40થી વધુ પશુઓ મરી ગયા એ દાનના કારણે અમૂલ ડેરીના. આ તો આપણે બરોડા ડેરીનું દાન પડ્યું છે, તમે જોઈ શકો છો ગઠ્ઠા થઈ ગયા છે અને એમાં જીવજંતુ પડી ગયા છે. તો આ દાન કેટલા સમયથી પડ્યું, શા માટે પડી ગયું છે?
એ વરસાદ પેલા પાણીમાં પલળેલું છે, હજુ એનો કમિટી ભેગા કરીને પછી એનો નિકાલ કરીએ.
હા, તો કેટલા વર્ષથી પડી રહ્યું છે?
એ વરસાદ પૂરમાં પલળેલું છે.
હા, કેટલા વર્ષથી પડી રહ્યું છે?
એક વર્ષ થઈ ગયું.
એક જ વર્ષ. અને શા માટે વેચવા માટે લાયા હતા કે દાણા માટે?
વેચવા માટે લાયેલા છે પણ પલળેલું છે એટલે કોઈ સભાસદને આપ્યું નથી, વેચાણ કરેલું નથી.
હા, તો જે ખુલ્લું પડી રહ્યું છે અને જીવજંતુ પણ ઘણા બધા છે, અમે જોયું.
એને તો હવે નાશ જ કરવાનો છે. આખું પલળ્યું નથી પણ બધાને એવું છે કે પલળેલું છે એટલે અમે લઈ જઈને, એટલે અમે વિચાર્યું કે જો આવું દાન કોઈને આપે, કોઈકનું ઢોર બીમાર પડે તો જવાબદારી કોની? એટલે એને મૂકી જ રાખ્યું છે, કોઈને આપ્યું.